નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ઓસ્ટ્રેલિયાથી બુલિયન માર્કેટના જાણકાર એવા ઇબ્રાહિમ પટેલ એ જોડાયા છે. ઇબ્રાહિમભાઈ, આપનું સ્વાગત છે સીધું ને સટમાં. અને આજે જે વાત કરવી છે કે આ ચાંદીમાં આટલો બધો ઉછાળો આવ્યો છે, આસમાને પહોંચી ગયા છે ભાવ, એનો કારણ શું અને ભવિષ્યમાં ચાંદીનું માર્કેટ કેવું રહેશે એવું આપણે છે ને આપણા દર્શકોને જણાવી શકીએ. આજે ફરીને એકવાર આપનું સ્વાગત કરું છું અને આપ સીધી એના વિશે વાત કરો એવી વિનંતી કરું છું.
Thank you very much doctor Haribhai, અને તમારા આખા વાચક, આખી દુનિયાના વ્યુઅર અને મારી શુભકામનાઓ, મારી ચાંદીના ઇન્વેસ્ટમેન્ટની શુભકામનાઓ.
વાહ.
આજે ભારતીય બજારના અંદર ચાંદીના ભાવ એક કિલો દીઠ એક લાખ ને ત્રાણું હજાર રૂપિયા થઈ ગયા. આનું કારણ એ છે કે વિશ્વ બજારમાં, અમેરિકન બજારમાં અને લંડન બજારમાં ચાંદીના ભાવ એકસઠ પોઈન્ટ પચાસ ડોલરની ઊંચાઈએ પ્રતિ ટ્રોય અંશ થયા.
હમ
આ ભૂતકાળના તમામ વિક્રમો તોડી નાખ્યા છે. એક ટ્રોય અંશ એટલે એકત્રીસ પોઈન્ટ દસ ચોત્રીસ સાત ગ્રામ. હવે આ ભાવને ભારતના અંદર લાવતા ઇમ્પોર્ટ ડ્યુટી, જીએસટી, નફો, કરન્સી મૂલ્ય, આ બધાને ગણતા એક લાખ ને ત્રાણું હજાર રૂપિયા ભાવ થાય. આ ભાવ હું જે રીતના સ્ટડી કરી રહ્યો છું અને જોઈ રહ્યો છું એ જોતા મને લાગે છે ડિસેમ્બરમાં જ બે લાખ રૂપિયાના વટાવી જશે.
ઓ ઓ
ભાવ આજે વધવાનું કારણ એ છે કે આવતીકાલે અને પરમ દિવસે અમેરિકન ફેડરલ રિઝર્વનું રિઝર્વના ગવર્નર અમેરિકન વ્યાજ દર પોઈન્ટ પચીસ ટકા ઘટાડવાના છે.
ઓકે,
આ ઘટાડવાની વાત ગઈકાલ સુધી નેવું ટકા ઇન્વેસ્ટરો માનતા હતા, આજે પંચાણું ટકા ઇન્વેસ્ટરો માને છે.
અચ્છા.
તો પંચાણું ટકા ઇન્વેસ્ટરો જે માનતા થયા છે એના કારણે અમેરિકન ડોલર નબળો પડે તો સોના અને ચાંદીના ભાવ ઉપર જાય.
હમ
હવે સોના અને ચાંદીના ભાવ ચાંદીના ભાવ ખાસ કરીને ઝડપથી ઉપર ગયા. એક જ અઠવાડિયામાં ચાર પોઈન્ટ પચાસ ટકા ભાવ વધ્યો.
ડિસેમ્બર એક મહિનામાં જ્યારથી વ્યાજ દરની વાત ચાલુ થઈ છે ત્યારથી અત્યાર સુધીમાં વીસ ટકા ભાવ ઘટ્યા, વધ્યા ચાંદીના ભાવ એક જ મહિનામાં. અને જો આ વર્ષનો હિસાબ કરીએ તો એકસો ને પંદર ટકા વધ્યા.
હમ ઓ
હવે આ વધારાના અંદર વ્યાજદર એકમાત્ર કારણ નથી. ભાવ વધારા માટે થઈને A I, intelligence, the artificial intelligence, BRIC દેશોની નવી કરન્સી બહાર પાડવાની ઉતાવળ અને આખા વર્લ્ડના અંદર સોલાર પેનલ માટેની દોડ, આ ત્રણ કારણો વધારાના ભેગા થયા છે. આ ત્રણેય કારણો ભેગા થઈને મને લાગે છે કે ડિસેમ્બર પહેલા જ ચાંદીના ભાવ સિત્તેર ડોલર પ્લસ માઇનસ થવા જોઈએ. સોનાના ભાવ કરતા ચાંદીના ભાવ બહુ ઝડપથી વધી રહ્યા છે. એના પાછળનું કારણ એ છે કે આખી દુનિયામાં ચાંદીનો જે સ્ટોક હોવો જોઈતો હતો એના કરતા, ધારણા કરતા પણ ઓછો સ્ટોક રહી ગયો છે.
ઓ
અત્યારે લંડન બુલિયન મર્ચન્ટ એસોસિએશન, જેને આપણે એલબીએમએ કહીએ અથવા તો લંડન બુલિયન માર્કેટ કહીએ, એની પાસે અત્યારે એક હજાર ચારસો ને સુડતાલીસ ટન ચાંદીનો સ્ટોક પડ્યો છે. ત્યારે અમેરિકન બુલિયન માર્કેટ પાસે ચાર હજાર ત્રણસો ને અગિયાર ટનનો ચાંદીનો સ્ટોક પડ્યો છે. હવે આ આ લંડન અને અમેરિકા વચ્ચેનો જે ચાંદીનો જે સ્ટોક રેશિયો હોવો જોઈએ ને, એ નેવું બાય એક અથવા તો એક બાય એક આસપાસ રહેવો જોઈએ. એના બદલે એક સામે એકાણું નો રેશિયો થઈ ગયો છે.
ઓ
એટલે એક અંશ સામે અમેરિકામાં એકાણું અંશ ચાંદી પ્રવાહિત થઈ ગઈ છે, લંડનથી ત્યાં જતી રહી છે. હવે આ બધા જ આંકડાઓ ફરતા થયા એના કારણે રોકાણકારોને પણ થઈ ગયો લાગવા લાગ્યો કે ચાંદીના અંદર ભયંકર તેજી છે. એટલે ચાંદીની ફિઝિકલ ડિમાન્ડ એ લોકો કરવા લાગ્યા. ખાસ કરીને ભારતીય લોકો ફિઝિકલ ડિમાન્ડ વધારે કરે છે, પણ હવે ફિઝિકલ બજારમાં ચાંદી મળતી નથી અને મોટા પ્રીમિયમો આપવા પડે છે. એટલે ગોલ્ડ ઈટીએફ અને ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડના અંદર રોકાણકારો ધકેલાયા. હવે આપણે એકલા લંડનની વાત કરીએ તો લંડનના અંદર ડિસેમ્બર મહિનામાં ઈટીએફ ચાંદીની માંગ, ટોટલ ફિઝિકલ માંગમાં ઈટીએફ ચાંદીનો માંગનો હિસ્સો સેવન્ટી એટ પર્સન્ટેજ છે. એટલે લંડનમાં જે કુલ ફિઝિકલ ચાંદીની માંગ હતી, હાજર ચાંદીની માંગ હતી, એમાંથી ચારસો ને પંચોતેર ટન ચાંદી ઈટીએફમાં ગઈ, જે નવેમ્બરમાં ચારસો ને સત્યાસી ટન હતી. એટલે નવેમ્બર અને ડિસેમ્બરમાં બે મહિનાના અંદર પંચોતેર ટકા પ્લસ ફિઝિકલ ચાંદી બજારમાંથી ગઈ.
હવે એક વાત એવી આવી છે કે એઆઈની જબર ડિમાન્ડ નીકળી છે.
ઓકે.
અમેરિકાથી કેટલાક રિપોર્ટ એવા આવી રહ્યા છે કે એનવીડિયા, જે વર્લ્ડની સૌથી મોટા મોટી એઆઈ કંપની છે, એ ચાંદી લેવા બજારમાં નીકળી છે અને એની આખે આખી ટેકનોલોજી છે એ એઆઈ બેઝ છે. એને મનના અંદર ફડકો છે કે જો મને ચાંદી નહીં મળે તો મારે ત્યાં જે ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય છે એ જનરેશન ઘટી જશે અને મારી ફેક્ટરી મને બંધ કરવાનો વારો આવશે. સામાન્ય રીતે એઆઈ ફેક્ટરીઓને ઘરમાં વપરાતી ચાંદી, અરે ઘરમાં વપરાતા વીજળી કરતા વધારે પાવર જોઈએ. હવે છેલ્લું જે સંશોધન છે એ એવું કહે છે કે પાંચસો મેગાવોટ વીજળી પેદા કરવી હોય તો તમારે ત્રણસો ટન ચાંદી વાપરવી પડે. સોલાર સોલાર પેનલની વાત કરું છું.
હમ
સોલાર વીજળી જો તમારે ઉત્પાદિત કરવી હોય તો તમારે ત્રણસો ટન ચાંદી જોઈએ. હવે આખા વિશ્વના અંદર એઆઈની દોડ લાગી છે.
ઓકે.
આખા વિશ્વના અંદર બધે જ વીજળીના સોલાર પેનલના પાવર પ્લાન્ટો લાગવા માંડ્યા છે. અહીં ઓસ્ટ્રેલિયાના અંદર મારો દીકરો અને મારા દીકરાની વાઈફ એટલે મારી વહુ, એ બંને લોકોએ મને સમજાવ્યું કે અહીંયા અમે જ્યારે અમારું મકાન લેવા જશું ત્યારે અમારી ગવર્મેન્ટ, ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટ એમને મોટા પાયે સબસિડી આપવાની છે કે તમે તમારું પોતાનું મકાન લ્યો ત્યારે એ મકાન ઉપર તમારી વીજળી વધુમાં વધુ તમે પેદા જનરેટ કરી શકો એના માટે તમારે સોલાર પેનલ તમારા ઘર ઉપર લગાડવી જોઈએ અને એના માટે થઈને loan as well as subsidy બંને આપે છે.
રાઈટ.
તો ભારતના અંદર પણ ભારતીય સરકાર, ગુજરાત સરકાર, મહારાષ્ટ્ર સરકાર પણ તમારા ઘરોમાં વીજળીના સોલાર પ્લાન્ટ લગાડવા માટે થઈને તમને મોટી સબસિડી આપે છે.
ઓકે. આપે છે, યસ.
આખા વર્લ્ડના અંદર અત્યારે ટોટલ ચાંદીની જે માંગ છે ઓપન માર્કેટના અંદર સેલેબલ માંગના અંદરથી ભારતીય માંગ, ભારતીય ચાંદીની માંગ ચાલીસ ટકા છે. એમાં સિલ્વર સિલ્વરના જ્વેલરી અને ઇલેક્ટ્રિસિટી અને સરકારની પોતાની પણ માંગ, આપણી બેંકોની માંગ, બેંકો ઈટીએફ માટે થઈને જે ચાંદી લેવાય એ ચાંદી બેંકોએ જાળવવી પડતી હોય છે અને બેંકો પોતાના ખાતામાં એ રાખતી હોય છે.
હમ
આપણે અગાઉ આની વાત કરી છે.
જી.
તો બેંકોની ડિમાન્ડ, આ બધી જ ડિમાન્ડો ભેગી થઈને ભારતીય ડિમાન્ડ જબરજસ્ત નીકળી છે અત્યારે.
હવે ઈટીએફના અંદર આટલી મોટી માંગ જ્યારે નીકળી છે અને ભારતીય રોકાણકારો ખૂબ ખંધા રોકાણકારો હોય છે, એ બજારના અંદર ભાવ વધે ત્યારે નફો બુક કરીને જતા રહેતા હોય છે, અથવા તો મોટા પાયે ભાવની ઉથલપાથલ થાય ત્યારે બજારથી સાઇડલાઇન થઈ જાય. એટલે આખા વિશ્વમાં ભારતીય રોકાણકારોને બહુ જ ઇન્ટેલિજન્ટ રોકાણકારો ગણવામાં આવે છે.
વાહ.
હવે આવતીકાલે અને પરમ દિવસે વ્યાજ દર ઘટશે, એ પછી વ્યાજ દર ઘટાડાનું જે પ્રીમિયમ આવ્યું છે ત્રણ થી ચાર ડોલરનું પ્રીમિયમ આવ્યું છે, એક અંશ દીઠ ચાર ડોલર. તો આ ચાર ડોલરમાંથી બે થી ત્રણ ડોલર પ્રોફિટ બુકિંગ આવશે અથવા તો પ્રીમિયમનું ડિસ્કાઉન્ટ થશે, એટલે ભાવ ઘટશે. ઘણા બધા ભારતીય રોકાણકારો અને બુલિયન જ્વેલરો કાલે અને પરમ દિવસના ભાવ જોઈને ભારતીય રોકાણકારો પોતાના સોદા કરશે. મારી ભારતીય રોકાણકારોને એવી સલાહ છે કે તમે સોનામાં રોકાણ કરવાને બદલે તમારું રોકાણ ચાંદીમાં કરો. જો તમારા પાસે ફિઝિકલ ચાંદી હોય તો ફિઝિકલ ચાંદીને કોઈ પણ રીતે કોઈ પણ ભાવે તમે અત્યારે વેચવા જશો નહીં. ભાવ બે લાખ રૂપિયા થઈ જાય તો પણ વેચશો નહીં. મારું અનુમાન છે કે આગામી વર્ષે અથવા તો બે વર્ષના અંદર, ટૂંકા ગાળાના અંદર સોનાના ભાવ ત્રણ લાખ રૂપિયા થઈ શકે છે.
ઓહ.
જો તમને પૈસાની આવશ્યકતા ન હોય તો તમારે તમારું ચાંદીનું રોકાણ છે એને જાળવી રાખવું પડે. ચાંદીનું રોકાણ તમે જાળવશો અને જો તમારા પાસે ફિઝિકલ ચાંદી હશે તો ફિઝિકલ ચાંદી લેવા માટે થઈને અમેરિકાની એનવીડિયા કંપની પણ ભારતમાં ચાંદી લેવા આવશે. અને એનવીડિયા જેવી કંપની, ટાટા છે કે બીજી બધી કંપનીઓ છે, ભારતીય કંપનીઓ, એ પણ તમારા ઘરની ચાંદી મોટા પ્રીમિયમથી લેવા આવશે. તો એ સમયે ભાવ ચાલતો હશે, એ ભાવથી ઊંચા ભાવે તમે બાર્ગેન કરીને પણ તમારી ચાંદી વેચી શકશો. તો તમારા પાસે સોનું હોય કે ચાંદી હોય, આ બેમાંથી એકેય વસ્તુ વેચવાની અત્યારે કોઈએ ઉતાવળ કરવાની જરૂર નથી. હવે હું એટલા માટે કહું છું કે આખા વિશ્વમાં ચાંદીનો જે સ્ટોક છે, ફિઝિકલ સ્ટોક, એના સામે માંગ છે એ ચાર ગણી વધી ગઈ છે અને ચાંદીનો સ્ટોક છે એ વીસ વર્ષના તળિયે જતો રહ્યો છે.
હવે આ ચાંદીનો સ્ટોક લાવવા માટે થઈને બે જ સાધનો છે. એક તો માઇનમાંથી કાઢવાની, માઇનમાંથી સીધે સીધી ચાંદી નથી નીકળતી. ખાલી સાઉથ અમેરિકન કન્ટ્રીઝ છે એ બે કે ત્રણ, પેરુ છે કે મેક્સિકો છે, ચીલી છે, આ ત્રણ ચાર દેશો છે ત્યાં ચાંદીની ખાણો છે, પ્રોપર ચાંદીની ખાણો છે, એમાંથી સમૃદ્ધ ચાંદી નીકળે છે. પણ એ ચાંદી આખા વિશ્વને પહોંચી વળે એમ નથી. તો બાકીની જે ચાંદી નીકળે છે તે કોપરમાંથી, નિકલમાંથી અને જસતમાંથી નીકળે છે. એ એની બાય પ્રોડક્ટ છે. હવે કોપર, નિકલ, જસતની બાય પ્રોડક્ટ એનું માઇનિંગ થાય ત્યારે નીકળે. હવે એનું માઇનિંગ થાય તો પણ અત્યારે જે ડિમાન્ડ છે, ડિમાન્ડનો જે હાવ નીકળ્યો છે એ હાવ એટલો મોટો છે કે કોઈને પણ ચાંદી વેચવી પરવડતી નથી, કોઈને પણ વેચવી નથી. તો ભારતીય રોકાણકારોએ બે લાખ રૂપિયા ભાવ થઈ જાય કે એક લાખ રૂપિયા, એક લાખ ત્રાણું હજાર થયા છે તો વેચવાની ઉતાવળ નહીં કરવી જોઈએ. થોડાક દિવસના અંદર તમને ફરી પાછા ભારતીય બજારમાં પાંચ, સાત, આઠ, દસ હજાર રૂપિયાના પ્રીમિયમો આપવાના શરૂ થશે, તો પણ તમારે ચાંદી વેચવા જવાની જરૂર નથી. એનું કારણ છે કે એક વખત તમે પ્રીમિયમ આપીને વેચી નાખી ચાંદી અને વેચ્યા પછીથી તમારા ઘરમાં જે પૈસા આવશે એ પૈસાનું ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું એનું તમારા પાસે અત્યારે નોલેજ નહીં હોય તો તમારે નવા ઇન્વેસ્ટમેન્ટ સોર્સ શોધવા પડશે. તમે અત્યારે જો શેર બજારમાં રોકાણ કરવા જશો તો શેર બજાર અત્યારે પોતાની સ્થિતિ જાળવવાની સ્થિતિમાં નથી, તેજીની સ્થિતિ જાળવવામાં નથી. ભારતીય અર્થતંત્ર આપણે માનીએ છીએ, સરકાર જે રજૂ કરે છે એવા આંકડા સાચા નથી.
સાચી વાત.
ભારતીય અર્થ અર્થશાસ્ત્રીઓ અને આખા વિશ્વના અર્થશાસ્ત્રીઓ ભારતીય આંકડાને સાચા માનતા નથી. હમણાં જ ભારતીય ભારત સરકારે આપણી જીડીપીનો આંકડો આઠ પોઈન્ટ વીસ ટકાનો આપ્યો. એના કારણે એના દબાણમાં આવીને રિઝર્વ બેન્કે પણ વ્યાજ દર પોઈન્ટ પચીસ ટકા બીજી વખત ઘટાડ્યો, છેલ્લા છ મહિનામાં બીજી વખત ઘટાડ્યો. તો ભારતીય ઇકોનોમી માટે થઈને આ વ્યાજ દર ઘટાડો વાજબી નથી એવું આખી દુનિયાના રોકાણકારો માને છે.
જી,
એના કારણે વિદેશી રોકાણકારો ભારતના અંદર રોકાણ કરવા તૈયાર નથી.
બરોબર.
આ સ્થિતિના અંદર તમે સોના અને ચાંદીમાંથી પૈસા કાઢી લેશો અને જો સોના શેરબજારમાં નાખશો તો શેરબજારમાં તમને જે વળતર મળવું જોઈએ, જે સોના ચાંદીમાં અને સોના અને ચાંદીમાંથી મળી રહ્યું છે એ વળતર તમને શેરબજારમાંથી મળવાનું નથી.
આ સ્થિતિ તમને ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધી જાળવવાની છે. ઓગસ્ટ બે હજાર છવ્વીસના અંદર ભારતની ઇકોનોમિકલ કન્ડિશન કેવી થશે એનો આછેરો ખ્યાલ આવશે. એનો આછેરો ખ્યાલ આપણને એ સમયના ચોમાસાના આધારે, એ સમયના ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનના આધારે, એ સમયે ભારતની રોજગારીના આધારે, એ સમયે ભારતીય લોકોના પરચેસિંગ પાવરના આધારે નક્કી થશે. તો ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધી શેર બજારમાં પગ મૂકવો કે શેર બજારમાં નવું રોકાણ કરવું એ વાજબી રોકાણ નહીં ગણાય. તો મારી કોમોડિટીના રોકાણકારોને અરજ છે, વિનંતી છે, હું કોઈ ગેરંટી નથી આપતો કે હું કોઈ રોકાણકારોને સલાહ નથી આપતો, પણ મારું વાંચન છે અને આખા વર્લ્ડમાંથી મને જે મેસેજ મળે છે અને ભારતીય અર્થતંત્રનું મૂલવણી કરું છું, વિદેશી રોકાણકારો સાથે હું વાતચીત કરું છું, તો એ રોકાણકારો મને એમ કહે છે કે અમારે ભારતીય બજારમાં શું કામ આવવું જોઈએ, અમારા પાસે બીજા સાધનો છે. એ લોકો અત્યારે ક્રિપ્ટોકરન્સીમાં પણ જઈ રહ્યા છે. ક્રિપ્ટોકરન્સીમાં એટલા માટે જઈ રહ્યા છે કે બ્રિક દેશો, જેના અંદર ભારત, રશિયા, ચીન, બ્રાઝિલ અને એવા લગભગ સત્તર અઢાર બીજા કન્ટ્રીઓ જોડાઈ ગયા છે અને નવા કન્ટ્રીઓ જોડાવા માટે તૈયાર થયા છે. આ બધા કન્ટ્રીઓ પોતાની કરન્સી લાવવા માંગે છે. આ કરન્સીનું બેકિંગ જે છે ચાલીસ ટકા સોનાથી રાખશે અને બાકીનું બેકિંગ હશે એ ક્રિપ્ટોકરન્સી. એટલે ક્રિપ્ટોકરન્સી એટલે બિટકોઇન જ નહીં. લોકો ક્રિપ્ટોકરન્સી એટલે બિટકોઇન માને છે. નો, બિટકોઇન નહીં, ઘણી બધી કરન્સીઓ છે, એમાં બ્રિક પોતાની કરન્સી લાવવાની છે. આ કરન્સી લાવતી વખતે જે કંઈ વીજળીની જરૂર પડશે ક્રિપ્ટો કરન્સીના ઉત્પાદન માટે, ઉપાર્જન માટે ખૂબ બધી વીજળી લાગવાની છે. એટલે આ વીજળીની આવશ્યકતાઓ માટે થઈને આખી દુનિયાને કે બ્રિક કન્ટ્રીઓએ પોતાને પોતાના પ્લાન્ટ વીજળીના નાખવા પડશે. મેં તમને કહ્યું પેલા કે પાંચસો મેગાવોટ વીજળી મેળવવા માટે થઈને ત્રણસો ટન ચાંદી જોઈશે. ચાઇનીઝ ગવર્મેન્ટ પોતાના રોકાણકારોને દર મહિને એક વખત મેગા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇસ ટીવી ઉપર કરતી હોય છે. તો છેલ્લી એડવાઇસ, ગયા મહિનાની એડવાઇસના અંદર ચીનના રોકાણકારોને એમ કહેવામાં આવ્યું કે તમારે અત્યારે કોઈ પણ કરન્સીમાં કે કોઈ પણ બીજા સાધનોમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાને બદલે સોના અને ચાંદીમાં ઇન્વેસ્ટમેન્ટ કરો.
સોના અને ચાંદી તમને જ્યારે વેચવી હશે ત્યારે સરકાર બજારમાં ચાલતા ભાવથી તમારા પાસેથી ચાંદી પરચેસ કરશે અને તમને કોઈ નુકસાન જવા નહીં દે. આવી સમજ ભારતીય સરકારને પણ આવી ગઈ છે. ભારત સરકારે પણ હમણાં જ થોડા સમય પહેલા જ, એકાદ મહિના પહેલા જ બધી જ બેંકોને ચાંદી સામે લોન આપવા માટે થઈને બેંકોને મુક્ત કરી દીધી. પણ એ બંધન અથવા તો એ લોન તમને એપ્રિલ બે હજાર છવ્વીસથી મળવાની શરૂ થવાની. જો સોના સામે સિક્યોરિટી લોન મળતી હોય તો એ જ પ્રમાણે તમને ચાંદી પર પણ લોન મળવાની છે. તો તમારા પાસે જ્યારે માનો કે પૈસા નહીં હોય ત્યારે ચાંદી ઉપર તમને લોન મળશે. હવે અત્યારે માન લો કે બે લાખની આપણે ધારણા બાંધી છે અને માન લો કે એપ્રિલ પછીથી માન લો કે બે લાખ પ્લસ માઇનસનો કોઈ ભાવ હોય અને તમને પૈસાની જરૂર પડે તો સરકાર તમને પૈસા આપવાની છે.
જી.
તમે તમારી ચાંદી સરકાર પાસે જમા કરાવી દો અને લોન લો, અને એક તરફ તમને ઓછા વ્યાજની લોન મળશે, બીજું તમને પ્રાઇસ એપ્રિસિએશન મળશે. સરકાર હવે ગોલ્ડ બોન્ડ કે સિલ્વર બોન્ડ કાઢવાની નથી, કારણ કે ગોલ્ડ બોન્ડના અંદર સરકારને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. સરકારે ગોલ્ડ બોન્ડના અંદર તમને long term capital gain tax માફ કર્યો હતો, જે આજે સાડા બાર ટકા છે.
રાઈટ
ઉપરાંત તમને ગોલ્ડ બોન્ડ ઉપર અઢી ટકા વાર્ષિક દરે વ્યાજ આપ્યું હતું. આ બંને મળીને સરકારને એમ હતું કે અમને નીચા ભાવે પાછું આપવામાં અમને વાંધો નથી, પણ અત્યારે સોનાના ભાવ બમણા કરતા પણ વધી ગયા છે. અને એ જ પ્રમાણે હવે સરકાર પણ ચેતી ગઈ છે કે રોકાણકારો પાસે સોનું અને ચાંદી હોવા જોઈએ, એવું ભારત સરકાર પણ માની રહી છે.
રાઈટ
ભારત સરકાર ટૂંક સમયમાં ચાંદીના રોકાણકારો માટે, ચાંદીના રોકાણકારોને પ્રોત્સાહન આપવા માટે કોઈક નવી યોજનાઓ લાવશે, જેના કારણે ભારતીય લોકો ચાંદી પરચેસ કરે અને સોલાર પેનલના અંદર પોતાનું રોકાણ જે છે એ વધારે. સોલાર પેનલના અંદર શક્ય છે કે સોલાર પેનલ તમારે પરચેસ કરવાની આવે તો ચાંદી સામે પણ તમે સોલાર પેનલ પરચેસ કરી શકશો, એવા કોઈ કાયદા પણ ઘડાઈને આવે તો નવાઈ નહીં ગણાય.
રાઈટ
જી હરિભાઈ,
મને લાગે છે કે આપે આજે ઘણી બધી વિસ્તૃત માહિતી આપી અને રોકાણકારો માટે જે માર્ગદર્શન પૂરું પાડ્યું ઓસ્ટ્રેલિયામાં બેઠા બેઠા, એ બદલ ઇબ્રાહીમભાઈ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરીને પાછા મળીશું. ભલે તમે ઓસ્ટ્રેલિયામાં વેકેશન ઉપર હો, પણ આપણી સાથે તો જોડાયેલા રહેવાનું છે. આજે આપ અમારી સાથે જોડાયા, આભાર અને ફરીને પાછા જોડાઈશું.
thank you very much. અને
નમસ્કાર.